તો નમસ્કાર, જય જવાન, જય હિન્દ ને જય કિસાન અને જય સ્વામિનારાયણ. આજે આપણે આવી ગયા છીએ કેરા ગામની અંદર. તો કેરા ગામનું તમને ભારતનું મહત્ત્વનું ગામ બતાવશું. આ ગામ એનઆરઆઈ ગામ છે, વિદેશ વસતા લોકો છે અને ભારતનું આ સુખી ગામ છે. તો ચાલો આજે આ ગામની મુલાકાત કરીએ. કેરા ગામ જે પટેલ ચોવીસીનું એક મહત્ત્વનું ગામ કહેવામાં આવે છે અને આ ગામ ભુજથી માત્ર વીસ કિલોમીટરના અંતરે આવેલું છે. ગામની અંદર સરસ પણ શિક્ષણની વ્યવસ્થા આપણને જોવા મળી રહી છે. સરસ શિક્ષણનું સંકુલ છે, એટલે ગામની અંદર ઘણી બધી વસ્તુઓમાં દાતાઓનો સારો સહયોગ પણ જોવા આપણને મળી રહ્યો છે. ત્યારે આપણે વાત કરી રહ્યા છીએ આ સુંદર ગામ એટલે કેરા ગામ. એટલું સરસ ગામ છે જ્યાં આપણે આ ગામની અંદર એનઆરઆઈ લોકો પણ છે અને દેશ વિદેશમાં અલગ અલગ દેશોમાં આ લોકો વસવાટ કરી રહ્યા છે, કામ ધંધા કરી રહ્યા છે અને તેમ છતાં કેરા ગામ સાથે એનઆરઆઈ લોકો કનેક્ટ છે, કારણ કે માતૃભૂમિને, આપણા દેશને લોકો કેમ ભૂલી શકે, એટલા જ માટે કેરા ગામ સુંદર ગામ. અને આ ગામનો મુખ્ય રોડ છે અને હાઈવે રોડ છે, જે ભુજથી મુન્દ્રા અને મુન્દ્રાથી ભુજ તરફ આવતો રસ્તો છે. એટલે ઘણી વખત સાધનોની લાઈન પણ લાગી જતી હોય છે, કારણ કે ગામની વચ્ચેથી આ ધોરીમાર્ગ પસાર થઈ રહ્યો છે અને આ માર્ગની બંને બાજુ ગામનો વસવાટ છે. ત્યારે ગામવાળાને ઘણી વખત આ ટ્રાફિકનો સામનો પણ કરવો પડતો હોય છે, કારણ કે મહત્ત્વનો રસ્તો પસાર થઈ રહ્યો છે. આ ગામનું બસ સ્ટેશન છે. બસ સ્ટેશનની આજુબાજુમાં ધંધા રોજગાર સરસ છે, સાથે ખાણીપીણીના સ્ટોલ છે, રિક્ષાનો વ્યવસાય છે, બીજા અલગ અલગ વ્યવસાય પણ ગામમાં સરસ ખીલ્યા છે. ત્યારે આગળ આપણે આ રસ્તા પર આગળ જઈ રહ્યા છીએ ત્યારે સરસ મંદિર છે ગામની અંદર. તે ઉપરાંત આરોગ્યની પણ સરસ સુવિધા ગામ લોકોને પ્રાપ્ત થઈ રહી છે. આજુબાજુના ગામ લોકોને પણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો કેરા ગામનો લાભ મળી રહ્યો છે. અને ખરેખર ગામની વચ્ચેથી જતા રસ્તા હોવાને લીધે ગામના લોકોના વ્યવસાયમાં પણ વધારો થયો હશે, કારણ કે સાધન લઈને લોકો જતા હોય ત્યારે કંઈ પણ વસ્તુ લેવા માટે પણ રોકાતા હોય, એટલે એ એક પણ લાભ છે. પણ અને કેરા ગામની નજીક કુંદનપર ગામ છે, નારણપર ગામ છે, બળદિયા ગામ છે, જે પટેલ ચોવીસીના ગામો છે અને જે નજીક ગામની પાસે આ ગામો આવેલા છે. ગામનો મુખ્ય વ્યવસાય ખેતી છે. ખેતીવાડી, પશુપાલન, ધંધા રોજગાર સાથે ગામ જોડાયેલું છે. એટલે બહુ ભારતનું આ મહત્ત્વનું ગામ છે, કારણ કે અહીંયા જે લોકો વિદેશમાં વસવાટ કરે છે એટલે ગામ પ્રત્યેની એમની પણ સેવા ભાવના બહુ સરસ છે અને સ્વામિનારાયણ સંપ્રદાયનું અહીંયા સરસ મહત્ત્વ પણ રહેલું છે. અને ગામની અંદર બેંકોની વિવિધ શાખાઓ પણ આવેલી છે અને બહુ સુખી ગામ છે, પ્રગતિશીલ ગામ છે. અને ગામના રસ્તાઓ જોઈએ, એની શેરીઓ જોઈએ, ગલીઓ જોઈએ તો બહુ સ્વચ્છતા આપણને જોવા મળે છે. અને ગામને ભુજ નજીક હોવાથી ખાસ કરીને રેલવે સ્ટેશન છે, એરપોર્ટ છે અને મોટું બસ સ્ટેશન ભુજનું, જે ગામ લોકોને એક નજીકની આ સુવિધા મળી રહી છે. ઉપરાંત ગામની અંદર ખાસ કરીને એજ્યુકેશનમાં, હેલ્થમાં પણ સારું ગામની ચેરિટી પણ રહેલી છે. ત્યારે એક આપણે કહીએ કે જે પ્રગતિ તરફનું એક આ ગામ છે. અને ખરેખર ગામની અંદર દરેક મકાનોની જે ડિઝાઇન છે, એનું બાંધકામ છે, એનું સુંદર કલરકામ છે, એ આપણાને ખરેખર અહીંથી એક પ્રેરણા મળે છે કે મકાનોનું બાંધકામના જે કારીગરો છે, જે ઉત્કૃષ્ટ જે કામગીરી આપણને જોવા મળી રહી છે, ખરેખર કાબિલે દાદ છે. કારણ કે અહીંના જે કારીગરો છે એ ખરેખર જબરજસ્ત એમનું બાંધકામ તરફનો જે એમનો રસ અને રુચિ છે એ આપણાને આ વિસ્તારોમાં બહુ સરસ જોવા મળી રહી છે. કારણ કે એટલું સુંદર દરેક ક્ષેત્રમાં એમનું બાંધકામ વખણાય છે. કોઈપણ ગામ જ્યારે પ્રગતિ કરતું હોય, વિકાસ તરફ આગળ હોય, ત્યારે ગામમાં ગામમાં રહેલા દરેક સમાજનું એટલું જ સારું યોગદાન રહેલું હોય છે. સાથે ગામના દરેક નાગરિકનું ગામ પ્રત્યેનું એમનું રસ છે એ બહુ મહત્ત્વનો હોય છે. ગામના વિકાસને, ગામને સારી તરફ લઈ જવામાં, ગામની પ્રગતિમાં વધારો થાય એ માટે ગામના દરેક નાગરિક ઈચ્છતા હોય છે. એટલે જ એટલે જ આ સરસ સુંદર કેરા ગામ છે. આ ગામની સરસ બજાર આપણે જોઈ રહ્યા છીએ. ગામમાં જે મકાનો જૂનવાણી પણ છે, નવા મકાન છે અને ગામની શેરીઓ છે. ગામમાં શેરીમાં બેઠક વ્યવસ્થા માટેની પણ સરસ બહારની સાઈડના જે ઓટલા પણ આપણને જોવા મળે, એટલે ખરેખર બેસીને તમારો દિવસ પણ સરસ પસાર થઈ શકે અને બહાર બેસીને એક સરસ હવા પણ મળી શકે. ગામની આ શેરીઓ છે અને શેરીની સુંદરતા બહુ અદ્ભુત છે, કારણ કે દરેક જગ્યાએ આપણને સરસ મજાના રોડ પણ જોવા મળી રહ્યા છે, સ્ટ્રીટ લાઇટો પણ છે અને ખાસ કરીને જે સ્વચ્છતા છે, જે ગામ લોકોની એક કહેવાય કે ગામ માટેનું સ્વચ્છતા મિશન જે ગામ લોકોએ ઝડપ્યું છે એ આપણને જોવા મળી રહ્યું છે. કારણ કે ભારતના મહત્ત્વના જે ગામો છે એમાંનું એક આ મહત્ત્વનું ગામ છે, કારણ કે ગુજરાતના અઢાર હજાર ઉપર ગામડા છે, જ્યારે ભારતના પાંચ લાખ ઉપર ગામડા છે અને આપણા કચ્છના નવસો ઉપર ગામડા છે. એમાંનું આ મહત્ત્વનું ગામ કેરા અને ખાસ કરીને બહુ જૂનું ગામ છે, કારણ કે લાખા ફુલાણી વખતે નો આ ઇતિહાસ ધરાવી રહ્યું છે, એટલે કપિલ કોટ કેરા પણ કહેવામાં આવે છે અને સરસ શિવ મંદિર આપણને જોવા મળી રહ્યું છે. આ મંદિર જોવા માટે દૂર દૂરથી પણ લોકો સ્પેશિયલ આવતા હોય છે, કારણ કે દસમી સદીનું આ જૂનું મંદિર છે અને ગામમાં સરસ સ્પોર્ટ માટેનું ક્રિકેટ ગ્રાઉન્ડ પણ આવેલું છે. તમને પણ કેરા ગામ કેવું લાગ્યું જરૂરથી લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, ધન્યવાદ. મને પણ કેરા ગામ બહુ જોવાનો નજીકથી મોકો મળ્યો છે, એ માટે હું પણ thank you, ધન્યવાદ.